ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું આજના વ્લોગ વિડીયોની અંદર. શિવબા કેમ તૈયાર થઈ ગયા?
મારે લગ્નમાં જવાનું છે.
કઈ બાજુ?
કેસરિયા.
કેસરિયા? કોના લગ્ન છે?
નવલ ફૂલ છોકરીના.
વલીફીન છોકરી ત્યાં તે શું પહેલું તો જીન્સ ટોપ. વાહ સરસ. તાર મમ્મી ક્યાં છે?
તો બે હતા.
મિત્રો આના મમ્મી છે ને અને લઈ ગયા ની બિચારીને. અમે લઈ જાઉં ક્યાં શિવલી? અમારે ભેગી આવો ને તારે?
હું તો ગઈ ગઈ.
દાદા ભેગી જાય. કઈ ગાડીમાં જાય?
નવી.
મિત્રો આ છે ને ગાડીમાં ભાગ પડ્યા છે આ બે ભરો. હા આનવે ને સુમિતને તમે વર્તો છો જ ને સુમિતને તો સુમિત એ ભાગ પડ્યા ગાડીમાં ને આને ભાગ પડેલા. અમારે જૂની ગાડી હાંકવાની, એક અમે નવી ગાડી લઈ જાય. તમે નવી લઈ જાઓ. હા તમે નવી લઈ જાઓ, તમે જૂની. અમારે તો વેલ ફરવાથી મતલબ છે, બરોબર ને? હા લે રાખે. તો હવે મળીએ ને આગળ કન્ટિન્યુ. રાજ હું પણ લગ્નમાં જવાનું છે, પણ હું તૈયાર નથી થયો મિત્રો. તૈયાર થઈ જાય અને નીકળીએ લગ્નમાં. ત્યાં છે સમૂહ લગ્ન, મજા આવશે. કાશી ઉભા હું જમવામાં પછી ઓછું રાખજો, પછી એમ ના ડૂસા નહીં વાળી દેતા કોકને ખવાય એટલું રહેવા દેજો, બધું શું કહેવાય પૂરું નહીં કરી નાખતા કે મિત્રો, બરોબર ને?
ના રે ના.
મળીએ આગળ કન્ટિન્યુ. હાલો હું આવું છું માવો પાછળ.
ટાઈમ વિનાનું બધું, કારણ ફિટિંગમાં બધા નોખા નોખા ગોતવા.
ફાઇનલી મિત્રો આપણે લગ્નમાં આવી ગયા અહીંયા. અમે માંડવે છે, માનિયા છે, જાનિયા નથી અમે. જો તમને માંડવો બતાવું, તમે જો કુલર કેવડું છે, મારા જેવડું છે મિત્રો. હવા ફેંકે એક નંબર, કાંઈ ઘટે નહીં, કામો કામો સુવિધા કાંઈ ઘટે નહીં. જો મિત્રો કેમ છે, કઈ ઘટે ડેકોરેશનમાં? આ કામ છે અમારા ફૂઈના છોકરીના વરનું. ફુલકા ફુલકા ફુલકા, કઈ ઘટે નહીં હો ભાઈ. આવું ભર લે મારી રેકે બેના. હાલો ચા પીએ મિત્રો, ચા આવી ગઈ ચા. એ તારું નામ શું છે? ઉવર તને બ્લોગમાં લેવો પડશે મારે. ચા પીવે. શું નામ છે તારું?
આકાશ.
આકાશ. સાતો દે.
આપો.
તને બ્લોગમાં લીધો હો મેં. બ્લોગ અમારે જોઈશ નહીં બિચારો. આ કુલર તો જો કેવડું છે, મારા જેવડું છે. ફાઇનલી મિત્રો આપણે લગ્ન પૂરા કરી નાખ્યા. હવે આપણે આવી ગયા મામાની વાડીએ. મામાની વાડીએ જો છેણા છે. પહેલાં મેં તમને એકવાર બતાવ્યું હતું બધાને. અહીંયા ડુંગળી છે, આ બુલેટ ખડ છે, ઘણું બધું છે. બોર ખાવા આવ્યા હતા પણ બોરડી નથી, કાપી નાખી મામાએ. પછી અમે હવે જાવા છું ભેંસને ગુડ મોર્નિંગ દેવા. ભેંસ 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 લોહી ખાઈ ગયો અહીંયા. લે ત્રાટક કરે છે અહીં બધા. લે સનેડો, આંધળો સનેડો કહેવાય એને. એને છે ને મોઢામાં લાગી ગયું ને તે પાટો આવી ગયો સનેડાને. મિત્રો આમ જો તમે બળદ ગાંડી વહે સનેડો, આગળ સનેડો ને વહે બળદ ગાંડી. એમ કેરમાં લાઈ બીજ જોઈ પાડી. ઓલો પાડીને હક નથી લેવા દેતો. એક કરતી ઓલીને જીવ નીકળી જાય ને એ કઈ હક નથી લેતો. આ છે મામાનું જોન્ડિયર પચા પચા ગાભા કાઢી નાખ્યો. બહુ બળ કરે, બહુ બળ કરે. મેં લબાસો હોય જો છે, લબાસો હોવો પણ જોઈએ. લીપાઈ છે અહીંયા વે ગોડવાની. અહીંયા બીજી બળદ ગાડી, કઈ ઘટે નહીં. આ છે મોટો બધો વડલો અહીંયા. મિત્રો હું 5 વર્ષ મારા મામાના ઘરે 5 વર્ષ રહ્યો. કેટલા વર્ષ? 5 વર્ષ. બહુ મજા હતી. પછી વહી ગયો મારી ઘેર રહેવા પાછો. કઈ ઘટે નહીં.
સરસ મિત્રો, તો આપણે આગળ વધીએ ને મળીએ આગળ. હવે આપણે જવું ઘેરે. ફાઇનલી મિત્રો, આપણે લગ્નમાંથી ઘેરે પાછા હોઈએ આવ્યા. થાકી ગયા લગ્ન, થાકી ગયા મિત્રો, થાકી ગયા. હું કરું, લગ્નમાં તો જવું પડે એમ હતું. પછી ગયા ને વહી આવ્યા. મોડું તો થઈ ગયું, લગભગ ટાઈમ ઘણો થઈ ગયો. જવા દો, બાકી તો કંઈ નવીનમાં છે નહીં આજ ખાસ. કન્ટિન્યુ રહેજો વ્લોગમાં મિત્રો, મજા આવશે તમને બધા જ ને. હું અત્યારે નીકળી ગયો ખેતરમાં આંટો મારવા, રચકો અને મકાઈ. મિત્રો, વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. મળીએ આગલા વ્લોગમાં. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબના બટન ઉપર ઢીકો મારીને સબસ્ક્રાઈબ કરી નાખો. અને મળીએ આપણે આગલા વ્લોગમાં. ત્યાં સુધી સીતારામ, જય શ્રી કૃષ્ણ અને મળીએ પછી. બાય બાય, ટાટા, ધ્યાન રાખજો મિત્રો.